દિવાળીમાં રેશન કાર્ડ ધારકોને 10 મોટા લાભો થવાના છે મિત્રો. તો કેટલું અનાજ આપવામાં આવશે, શું શું મળશે અને 10 મોટા લાભો શું શું થવાના છે મિત્રો, આપણે વિડીયોમાં જાણશું. તો વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ફ્રીમાં શું શું વસ્તુ મળશે? તો તેમાં પહેલું છે ઘઉં, એપીએલ બીપીએલને 2 કિલો માણા દીઠ આપવામાં આવશે. ત્યાર પછી બીજા નંબર ઉપર ચોખા, એપીએલ બીપીએલ વાળાને 3 કિલો માણા દીઠ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો છે બાજરી. તો બાજરી કોને કોને આપવામાં આવશે? એપીએલ બીપીએલ 2 કિલો માણા દીઠ આપવામાં આવશે. તો મિત્રો, જો આવી રીતે આ ત્રણ વસ્તુ છે મિત્રો, તે હાવ વિના મૂલ્યે પૈસા દીધા વગર આપવામાં આવશે. અને મિત્રો, આ જે ત્રણ વસ્તુ છે મિત્રો, એ દિવાળી ઉપર આ ત્રણે ત્રણ વસ્તુ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, બીજા શું શું લાભો થવાના છે ચાલો જોઈએ. તો તેમાં પહેલું છે મિત્રો ખાંડ, એપીએલ બીપીએલ 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. અને મિત્રો, તહેવાર છે એટલે 1 કિલો મિત્રો વધારે આપવામાં આવશે અને 22 રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યાર પછી છે તેલ. તો તેલનો એક પાઉચ આપવામાં આવશે મિત્રો એપીએલ બીપીએલ વાળાને અને એ પાઉચ 100 રૂપિયામાં આપવામાં આવશે. ત્યાર પછી છે મિત્રો તુવેર દાળ. તો એ પણ એપીએલ બીપીએલ વાળાને 1 કિલો કાર્ડ દીઠ 50 રૂપિયામાં આપવામાં આવશે. તો મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુ છે મિત્રો, તે પૈસા દઈને અને આપવામાં આવશે. ત્યાર પછી છે ચારમું, તો આખા ચણા છે મિત્રો, બરાબર. આખા ચણા એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકો છે મિત્રો, બરાબર, તેને 1 કિલો મિત્રો આપવામાં આવશે અને મિત્રો એ 30 રૂપિયામાં આપવામાં આવશે, બરાબર. ત્યાર પછી મિત્રો પાંચમું છે તો મીઠું. તો મીઠું મિત્રો ફ્રીમાં આપવામાં આવશે, પણ 1 રૂપિયો લેતા હોય છે, પણ રૂપિયો નથી લેતા, બરાબર. અને એ કોને? એપીએલ અને બીપીએલના જે કાર્ડ ધારકો હોય છે મિત્રો, બરાબર, તેને 1 કિલો મીઠું 1 રૂપિયામાં આપવામાં આવશે, બરાબર. તો મિત્રો, આ બધી વસ્તુઓ છે મિત્રો, એ પાછી આપણે દિવાળીમાં આપવામાં, દિવાળીના તહેવારોમાં આપવામાં આવતી હોય છે, બરાબર. ત્યાર પછી આ વસ્તુનો લાભ કોને કોને મળશે? તો મિત્રો, જે આ જિલ્લાઓ છે મિત્રો, ભાવનગર, કચ્છ, વડોદરા, બનાસકાંઠા, જુનાગઢ, રાજકોટ, સોમનાથ, સુરેન્દ્રનગર, ખેડા, ગાંધીનગર, એમ મિત્રો આપણા 24 જિલ્લાઓને આ વિતરણ કરવામાં આવે છે દિવાળી ઉપર, બરાબર.